બહુ બેસ્ટ છે રાગી, એટલે બહુ બેસ્ટ.
હા, ઈ બંને જણા.
આ આપણી બાજુ ઓછું છે, પણ એ આપણે દાહો આપણે
આ જુઓ ને, અસલ ઝીણું ધાન આવે, આપણે બાજરો આવે ને એવો.
આ બધા ધાન જ છે બધા.
જો રાગી
આમાં ઘઉં ના નાખે ને?
ઘઉં ઘઉં ને બાજરાને બદલે છે ને એ રાગી હાલે છે.
અ, મારી પાસે છે ને મસાલા રોટલાનું છે. આમ આની રોટલી થાય.
હા, રોટલી
હા, એની એમાં મિક્સ કરવાનું. હાવ એમને એમ ખાઈએ ને તો ન ભાવે.
ચાલુ કરે કે છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જવાહર મેદાન ગધેડિયા ફીલ્ડની અંદર જે અત્યારે ચાલુ છે, તેમાં ચોત્રીસ નંબરના સ્ટોલ ઉપર આપણા ભાવનગરના પ્રથમ નાગરિક એટલે કે મેયર સાહેબ શ્રી ભરતભાઈ બારડ પધારેલ છે.
ભરત.
ખૂબ સારી વસ્તુ બનાવો છો, હેલ્થી વસ્તુ બનાવો છો, વજન ઘટે, લોકોનું તંદુરસ્ત સારું રહે તેવી વસ્તુ જે બનાવી રહ્યા છે તે માટે તમને આ સ્ટોલ રાખવા બદલ અને અહીંયા લોકોને સમજાવવા માટે થઈને જે તમે કોશિશ કરી રહ્યા છો તે માટે તમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા.
બધાનું લઈ
ઓકે.
હા.